નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran 8 વિષય સામાજિક વિજ્ઞાનમાં પાઠ નંબર દસ ખનિજ અને ઉર્જા સંસાધન ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, તમારા દૈનિક ઉપયોગમાં આવતા ત્રણ ખનિજોના નામ લખો. તો તેમાં આવશે કોલસો, લોખંડ અને તાંબુ. બે, ધાત્વિક ખનિજોના અયસ્ક સામાન્ય રીતે ક્યાંથી મળી આવે છે? ધાત્વિક ખનિજોના અયસ્ક સામાન્ય રીતે પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાંથી મળી આવે છે. ત્રણ, ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ ક્યાં આવેલા છે? ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ હિમાચલ પ્રદેશના મણિકરણ અને લદ્દાખમાં પુગા ઘાટી ખાતે આવેલા છે. ચાર, પેટ્રોલિયમમાંથી પ્રક્રિયા દ્વારા કયા કયા ઉત્પાદનો બનાવવામાં આવે છે? તો તેમાં આવશે ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક અને ઊંજણ તેલ જેવા વિવિધ ઉત્પાદનો મેળવવામાં આવે છે. મુખ્ય સવાલ બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, ખનિજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? પૃથ્વીના પેટાળમાંથી ખનિજ તેલ મળે છે. તે પ્રસ્તર ખડક વચ્ચેથી મેળવવામાં આવે છે. તે અર્ધપ્રવાહી સ્વરૂપે પ્રાપ્ત થાય છે અને તેમાં ઘણા બધા પદાર્થો ભળેલા હોય છે. ત્યાર પછી શુદ્ધ કરવા તેને રિફાઇનરીમાં મોકલવામાં આવે છે, જ્યાં કાચા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક અને ઊંજણ તેલ જેવા વિવિધ ઉત્પાદનો બનાવવામાં આવે છે. ખનિજ તેલ ખૂબ જ મૂલ્યવાન છે. તેમાંથી ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. તેનો કોઈ પણ ભાગ બિનઉપયોગી હોતો નથી અને તેના બહોળા વ્યાપારિક મહત્વના લીધે તેને કાળું સોનું કહેવામાં આવે છે. બે, જેમાંથી આપણે ઉર્જા બચાવી શકીએ તેવા ઉપાયો જણાવો. ઉર્જાના પરંપરાગત સ્ત્રોતોના બદલે બિનપરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ વધારવો જોઈએ. વિદ્યુતના સ્થાને સૌર ઉર્જાનો ઉપયોગ કરવો જોઈએ. પેટ્રોલની જગ્યાએ સીએનજીનો ઉપયોગ કરવો જોઈએ. બિનજરૂરી વિદ્યુત વાપરતા સાધનોનો ઉપયોગ ઘટાડવો જોઈએ. કઠોળને રાંધતા પહેલાં થોડા કલાક પાણીમાં પલાળી રાખવા જોઈએ. રસોઈ ગેસના બદલે સૂર્ય કુકરમાં બનાવવી જોઈએ. જરૂર ન હોય ત્યારે વિદ્યુત વાપરતા સાધનો બંધ રાખવા જોઈએ. જળ, સૌર, પવન, બાયોગેસ જેવા સાધનોનો ઉપયોગ વધારવો જોઈએ. ત્રણ, ગુજરાતમાં કોલસો ક્યાં ક્યાંથી મળી આવે છે? ગુજરાતમાં કચ્છ, ભરૂચ, મહેસાણા, ભાવનગર અને સુરત જેવા સ્થળોએથી કોલસો મળી આવે છે.
ચાર, ભવિષ્યમાં બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે. વિધાન સમજાવો. ઉર્જાના પરંપરાગત સ્ત્રોતો મર્યાદિત જથ્થામાં ઉપલબ્ધ છે. એવું અનુમાન કરવામાં આવે છે કે જો વર્તમાન દરે તેનો વપરાશ સતત થતો રહે તો ઈંધણના ભંડારો નજીકના સમયમાં સમાપ્ત થઈ જશે. ઉર્જાના પરંપરાગત સ્ત્રોતો એકવાર ખતમ થઈ ગયા પછી ફરીથી નજીકના સમયમાં પાછા મેળવી શકાતા નથી. આ ઉપરાંત તેમના ઉપયોગથી પર્યાવરણીય પ્રદૂષણ પણ ઉત્પન્ન થાય છે. એના બદલે જો બિનપરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ કરવામાં આવે તો આર્થિક રીતે સસ્તું પડે છે ને તેનાથી કોઈ પણ પ્રદૂષણ ફેલાતું નથી. બિનપરંપરાગત સ્ત્રોતો અમર્યાદિત છે, એટલા માટે કહી શકાય કે ભવિષ્યમાં બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે. પાંચ, ભવિષ્યમાં અશ્મિભૂત બળતણનો ઉપયોગ ઘટાડવામાં જ સમજદારી છે એમ શાથી કહી શકાય? કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ વગેરેને અશ્મિભૂત બળતણો કહેવામાં આવે છે. આ બળતણનો જથ્થો મર્યાદિત છે. એકવાર ખતમ થઈ ગયા પછી લાખો વર્ષો સુધી ફરીથી મળી શકે તેમ નથી. અશ્મિભૂત ઈંધણના વપરાશમાં થતા ઝડપી વધારાને લીધે તેનો જથ્થો ચિંતાજનક રીતે ખતમ થઈ રહ્યો છે. આ ઈંધણોના સળગવાથી નીકળતા ઝેરી પ્રદૂષકો પણ માનવ જીવનને ખૂબ જ નુકસાન કરી રહ્યા છે. આ બધા કારણોને લીધે કહી શકાય કે ભવિષ્યમાં અશ્મિભૂત બળતણનો ઉપયોગ ઘટાડવામાં જ સમજદારી છે. મુખ્ય સવાલ ત્રણ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. પહેલું, નીચેનામાંથી કયું ખનિજનું લક્ષણ નથી? તો તેમાં આવશે ઓપ્શન સી, તેઓ અપ્રાપ્ય હોય છે. બે, નીચેનામાંથી બંધ બેસતી જોડી બનાવો. તો તેમાં આવશે ઓપ્શન સી. ત્રણ, વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ કયા દેશમાં છે? તો તેમાં આવશે ઓપ્શન એ, યુએસએ. મુખ્ય સવાલ ચાર, ખાલી જગ્યા પૂરો. પહેલું, ધાતુ ગાળણ ઉદ્યોગમાં ખાલી જગ્યા ખનિજોનો ઉપયોગ થાય છે. તો તેમાં આવશે ફ્લોસ્પાર. બે, દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય ખાલી જગ્યા છે. તો તેમાં આવશે ગુજરાત. ત્રણ, ગુજરાતમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા કુદરતી ગેસનો ભંડાર ધરાવતા ક્ષેત્રો ગણાય છે. તો તેમાં આવશે અંકલેશ્વર અને ગાંધાર. ચાર, ગેલ્વેનાઇઝ પતરામાં ઢોળ ચઢાવવા માટે ખાલી જગ્યા ખનિજનો ઉપયોગ થાય છે. તો તેમાં આવશે જસત. પાંચ, કચ્છ જિલ્લાના ખાલી જગ્યામાંથી લિગ્નાઇટ કોલસો મળી આવે છે. તો તેમાં આવશે પાનંધ્રો.
મુખ્ય સવાલ પાંચ, સંકલ્પના સમજાવો. પહેલું, ખનિજ. જૈવિક અને અજૈવિક પદાર્થો ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે, તેને ખનિજ કહે છે. પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાં ખનિજો અશુદ્ધ સ્વરૂપે હોય તેને અયસ્ક કહે છે. અયસ્કનું શુદ્ધિકરણ કર્યા પછી જ વિવિધ ખનિજો શુદ્ધ સ્વરૂપે મળે છે. ખનિજ બધા સ્થળોએ એક સરખા મળતા નથી, તે કોઈ ચોક્કસ ક્ષેત્રોમાં અથવા પર્વતોમાંથી મળે છે. બે, ભૂતાપીય ઉર્જા. ભૂસંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાંથી ઉત્પન્ન વરાળને નિયંત્રણમાં લઈ જે ઉર્જા મેળવવામાં આવે છે તેને ભૂતાપીય ઉર્જા કહે છે. ત્રણ, ભરતી ઉર્જા. ભરતી દ્વારા ઉત્પન્ન થતી ઉર્જાને ભરતી ઉર્જા કહેવામાં આવે છે. આ ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવાય છે. ઊંચી ભરતી સમયે ભરતીની ઉર્જાનો ઉપયોગ બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવા માટે કરવામાં આવે છે. ભરતી ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે. ચાર, બાયોગેસ. જૈવિક કચરો જેવા કે મૃત છોડ અને જંતુઓના અવશેષ, પશુઓના છાણ, રસોડામાંથી નીકળતા એઠવાડ કચરાને વાયુમુક્ત બળતણમાં ફેરવી શકાય છે, તેને બાયોગેસ કહે છે. આ પદાર્થોના સડવાથી આવશ્યક રૂપમાં મિથેન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટા પડે છે. મિથેન વાયુ દહનશીલ છે. બાયોગેસ રસોઈ બનાવવા અને વીજળી ઉત્પન્ન કરવા માટેનું શ્રેષ્ઠ બળતણ છે. બાયોગેસ સસ્તો અને ઉપયોગમાં સરળ છે. મુખ્ય સવાલ છ, તફાવત આપો. પહેલો તફાવત, પરંપરાગત ઉર્જાના સ્ત્રોત અને બિનપરંપરાગત ઉર્જાના સ્ત્રોત. જે લાંબા સમયથી સામાન્ય ઉપયોગમાં લેવાઈ રહ્યા છે તેને ઉર્જાના પરંપરાગત સ્ત્રોત કહે છે. જે એકવાર ખતમ થઈ ગયા પછી ઝડપથી બીજીવાર મળી શકે તેને ઉર્જાના બિનપરંપરાગત સ્ત્રોત કહે છે. આ ઉર્જા સ્ત્રોતો પુનઃ અપ્રાપ્ય છે. આ ઉર્જા સ્ત્રોતો પુનઃ પ્રાપ્ય છે. આ ઉર્જા સ્ત્રોતો મર્યાદિત છે. આ ઉર્જા સ્ત્રોતો અમર્યાદિત છે. આ ઉર્જા સ્ત્રોતો પ્રદૂષણ ફેલાવે છે. આ ઉર્જા સ્ત્રોતો પ્રદૂષણ ફેલાવતા નથી. ત્યારબાદ બીજો તફાવત છે બાયોગેસ અને કુદરતી ગેસ. બાયોગેસ જૈવિક કચરામાંથી બને છે. કુદરતી ગેસ પેટ્રોલિયમ પેદાશો સાથે મળી આવે છે.
બાયોગેસ એ ઉર્જાનો બિનપરંપરાગત સ્ત્રોત છે. કુદરતી ગેસ એ ઉર્જાનો પરંપરાગત સ્ત્રોત છે. બાયોગેસ સસ્તો પડે છે. કુદરતી ગેસ પ્રમાણમાં મોંઘો પડે છે. બાયોગેસ પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે. કુદરતી ગેસ પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે. ત્રણ. ધાત્વિક ખનિજ અને અધાત્વિક ખનિજ. ધાત્વિક ખનિજોમાં ધાતુઓ કાચા સ્વરૂપમાં હોય છે. અધાત્વિક ખનિજોમાં ધાતુઓ હોતી નથી. ધાત્વિક ખનિજો વિદ્યુત વાહક હોય છે. અધાત્વિક ખનિજો વિદ્યુત અવાહક હોય છે. ધાત્વિક ખનિજો પ્રહાર કરવાથી તૂટતા નથી. અધાત્વિક ખનિજો પ્રહાર કરવાથી ટુકડાઓમાં વહેંચાય છે. ધાત્વિક ખનિજો આગ્નેય અને રૂપાંતરિત ખડક સમૂહથી બનેલા વિશાળ સ્તરોમાંથી મળી આવે છે. અધાત્વિક ખનિજો મેદાનો અને ગેડ પર્વતોના કાપના ખડક સમૂહના ક્ષેત્રોમાંથી મળી આવે છે. મુખ્ય સવાલ સાત, ટૂંક નોંધ લખો. પેલું, ખનિજ સંપત્તિનું મહત્વ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે મહત્વ લખેલું છે, અહીંથી તમે જોઈને લખી શકશો. બે, ખનિજ સંરક્ષણના ઉપાયો. તો વિદ્યાર્થી મિત્રો, એના પણ ઉપાયો અહીં લખેલા છે, એ પણ તમે જોઈને લખી શકશો. ત્રણ, સૌર ઉર્જા. તો વિદ્યાર્થી મિત્રો, એની પણ ટૂંકનોંધ અહીં આપેલી છે, એ પણ તમે જોઈને લખી શકો છો. ચાર, બાયોગેસ. તો વિદ્યાર્થી મિત્રો, એનો પણ જવાબ જોઈ શકાય છે, એ પણ તમે જોઈને લખી શકો છો.